જય જિનેન્દ્ર, નમસ્કાર. અત્યારે palitanaમાં છું. આવતીકાલે સવારે અહીં લાખો જૈન શ્રાવક શ્રાવિકાઓ અહીંયા જાત્રા કરશે. જૈન સમાજ, જૈન જૈનો માટે ખૂબ પવિત્રમાં પવિત્ર દિવસ ફાગણ સુદ તેરસ, છ ગાઉ જાત્રા. આશરે લાખ લાખ ભાવિકો અહીંયા આવે છે અને શ્રદ્ધાપૂર્વક એક આખી જાત્રા પરિપૂર્ણ કરે છે. પણ આ સમગ્ર વ્યવસ્થા પાછળ ઘણા બધા લોકો ઘણા મહિનાઓથી તેમનું યોગદાન દેતા હોય છે અને અહીંયા એક કાર્યકર્તાઓની ટીમ, સ્વયંસેવકોની ટીમ, જૈન સ્વયંસેવકોની ટીમ લાગી હોય છે. તો આજે મારી સાથે અમુક વડીલો જોડાયા છે જે અહીંયા છેલ્લા ત્રીસ, બત્રીસ, પાંત્રીસ વર્ષથી સેવા આપી રહ્યા છે અને એક જ ધ્યાન કે જેટલા પણ અહીંયા શ્રાવક શ્રાવિકાઓ આવે તેની એક જ સફળતાપૂર્વક, શાંતિપૂર્વક જાત્રા થાય. આપણી સાથે છે હેતલભાઈ, સંજયભાઈ અને સૌ વડીલો છે, મિત્રો છે. તો આપણે એમની સાથે વાત કરીશું કે સૌ પ્રથમ આશરે કાલે કેટલા લોકો અહીંયા હશે, કેટલા દર્શનાર્થે જાત્રા કરવા માટે કેટલા લોકો હશે?
આજે ને ફાગણ સુદ તેરસનો દિવસ છે અને શેઠ aanandjikalyanjipedhi વર્ષોથી ખૂબ સરસ રીતે યાત્રિકોની સુચારુ વ્યવસ્થા થાય એની માટે ખૂબ વ્યવસ્થા તનતોડ મહેનત કરી અને ખૂબ સરસ વ્યવસ્થા કરે છે. અમે લગભગ પાંત્રીસ એક વર્ષથી આ વ્યવસ્થા સંભાળી રહ્યા છીએ. શેઠ aanandjikalyanjipedhiના નેજા હેઠળ આ વ્યવસ્થા એકદમ સરસ રીતે ચાલી રહી છે અને આવતીકાલે શ્યામ અને પ્રદ્યુમન સાડા આઠ કરોડ મુનિઓ સાથે ભાડવા ડુંગરથી મોક્ષ પદને સિધાવ્યા. આ દિવસની મહત્તા એટલી બધી વિશેષ છે કે આ દિવસે સાડા આઠ કરોડ મુનિ એ ભાડવા ડુંગરે વર્ષમાં એક જ વાર થતી યાત્રા અને એ ભાડવા ડુંગરની યાત્રા આ જ દિવસે થાય, કારણ કે આ દિવસે સાડા આઠ કરોડ મુનિ ત્યાંથી મોક્ષ પદને સિધાવ્યા હતા. એ ભૂમિની સ્પર્શનાર્થે ભારતની વિશ્વમાંથી જૈનો આ દિવસે અહીંયા પધારે અને ખૂબ ઉલ્લાસ, ખૂબ આનંદ અને ખૂબ શ્રદ્ધાપૂર્વક ત્યાં યાત્રા કરતા હોય છે, એ ભૂમિની સ્પર્શના કરતા હોય છે. આવો વિશેષ દિવસ હોવાથી અને નાના મોટા અબાલ કોઈ પણ ઉંમરની મર્યાદા વગર લોકો અહીંયા આવે છે. સશક્ત હોય, અશક્ત હોય એ પણ દાદા ઉપર શ્રદ્ધા રાખી અને યાત્રા કરે છે અને એમની યાત્રા નિર્વિઘ્ને દાદા પરિપૂર્ણ કરાવે છે. આવો આ મહત્વનો દિવસ છે, એટલા માટે આ વ્યવસ્થા એક પણ યાત્રિકને તકલીફ ન પડે, જે દૂર સુદૂરથી આવે છે એમના ભાવ અકબંધ રહે, એને કોઈ જાતની તકલીફ ન પડે એટલા માટે આ પેઢી તરફથી આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અત્યારે પણ જોઈ રહ્યા છો કે અત્યારે પણ વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા અલગ અલગ બધું કોર્ડિનેશન, અલગ અલગ જગ્યાએ બાંધવાનું, અલગ અલગ જગ્યાએ બધા યાત્રિકોને ઊભા રાખી એને તકલીફ ન પડે અને ટર્ન બાય ટર્ન બધા ઉપર જઈ શકે આવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તલેટી એટલે કે પલ્લવિયા ગેટથી લઈ અને ઉપર સુધીની વ્યવસ્થા અને ઉપરથી નીચે સિદ્ધવડ સુધીની વ્યવસ્થા, છ ગામની આખી જ સંપૂર્ણ વ્યવસ્થા, જેની અંદર લગભગ બારસો સ્વયંસેવકો તનતોડ મહેનત કરી અને આખી જ રાત સેવા આપી રહ્યા છે. આ બધી જ વ્યવસ્થા શેઠ આણંદજી કલ્યાણજી પેઢીની અંદર ચાલી રહી છે અને અમને કહેતા આનંદ થાય કે આજનો દિવસને લક્ષ્યમાં રાખીને નાના મોટા, ફરી રિપીટ કરું કે નાના મોટા અબાલ બધા જ લોકો આ યાત્રા કરવા માટે આવે છે અને ખૂબ શ્રદ્ધાપૂર્વક યાત્રા કરે છે. જય જિનેન્દ્ર, જય શ્રી આદિનાથ.
ખાસ જેમ વાત કરી કે ખૂબ જ અપરંપાર મહિમા વાળો દિવસ અને શાંબ અને પ્રદ્યુમન અને સાથે સાથે આઠ કરોડથી પણ વધુ મુનિઓ જ્યારે જે દિવસે મોક્ષમાં ગયા. શાંબ અને પ્રદ્યુમન એટલે ભગવાન શ્રી કૃષ્ણના બંને પુત્રો છે, ભગવાન શ્રી કૃષ્ણના બંને પુત્રો છે.
કૃષ્ણના પુત્રો.
અત્યારે આપણે તળેટીમાં છીએ અને ખાસ આખો જે વિસ્તાર જે છે, કાલે સવારે જ્યારથી આપણે તળેટીથી શરૂ થશે અને જ્યારે પરિપૂર્ણ થશે, જ્યાં આદિનાથ દાદાના જે પગલાં છે ત્યાં દર્શન વંદન પૂજા કર્યા બાદ જ એમ કહેવાય છે કે આ જાત્રા પરિપૂર્ણ થાય છે.
હાજી હા, યાત્રા પરિપૂર્ણ થાય, બરોબર.
તો આ સમગ્ર રૂટ જે છે એના ઉપર કેટલા સ્વયંસેવકો ત્યાં હશે અને કેટલા અંદાજે કેટલા કિલોમીટરનું જાત્રા હશે?
હા, આખા જ રૂટ ઉપર લગભગ તેરસોથી અધિક સ્વયંસેવકો નીચેથી ઉપર બધે તૈનાત હોય છે અને આખી પરિક્રમા જોઈએ, આ છ ગાઉની યાત્રા કહેવાય, છ ગાઉની ફેરી કહેવાય અને સત્તરથી અઢાર કિલોમીટરનો આખો આ રૂટ કહેવાય. નીચેથી તલેટીથી શરૂ કરી દાદાની યાત્રા કરી અને છ ગાઉ નીચે ઉતરે, લગભગ સત્તરથી અઢાર કિલોમીટરની આ પરિક્રમા થાય છે અને એને છ ગાઉની ફેરી, છ ગાઉની પરિક્રમા કહેવામાં આવે છે.
તમે આપ સૌ કેટલા વર્ષોથી સેવા આપી રહ્યા છો?
અમે
પ્રાર્થના યુવક મંડળ, આપ મિત્રો સૌ bhavnagarથી આવે છે. પ્રાર્થના યુવક મંડળ ત્યાં છે અને મારે વાત થઈ તો છેલ્લા ત્રણેક દાયકાથી તેઓ સેવા આપી રહ્યા છે. જરાક એના વિશે કહો.
છેલ્લા તેત્રીસ વર્ષથી આ છ ગાઉની યાત્રાની સેવા શ્રી આણંદજી કલ્યાણજી પેઢી તરફથી અમને સોંપવામાં આવી છે અને પેઢીએ જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને દર વર્ષે કંઈક નવા ચેન્જીસ, કંઈક નવતર પ્રયોગ કરી દરેક યાત્રાળુઓને સુચારુ વ્યવસ્થા થાય, કોઈને તકલીફ ન પડે એ માટે લગભગ દર વર્ષે કંઈક ને કંઈક ચેન્જીસ કરતાં કરતાં તેરસો યુવાનો આ યાત્રા કરી રહ્યા છે. ઉપર ચડી અને ભાડવા ડુંગરની યાત્રા કરી નીચે ઉતરે એમાં લગભગ તેરથી ચૌદ પાણીની પરબ અલગ અલગ બનાવવામાં આવી છે અને કોઈ પણ યાત્રાળુને તકલીફ ન પડે, પાણીની ઉકાળેલું પાણી અને કાચું પાણી બંનેની વ્યવસ્થા વ્યવસ્થિત પેઢી તરફથી કરવામાં આવે છે.
ખાસ કરીને વાત કરીએ તો કાલે જૈન, અજૈન જેટલા શ્રદ્ધા છે દાદામાં એ સૌ બધા અહીંયા ઉપસ્થિત હોય છે. કેટલા વાગ્યાથી આપણે યાત્રા શરૂ કરાવતા હોય છે, કેટલા વાગે સ્વયંસેવક પોઈન્ટ ઉપર પહોંચતા હોય છે અને બધા જે સવારથી જે આખો પ્રવાહ આવે છે ભાવિકોનો, આપણા શ્રાવક શ્રાવિકોનો, એ ક્યારથી આવતા હોય છે?
યાત્રાની શરૂઆત લગભગ ચાર વાગે શરૂ થઈ જાય છે, પણ યાત્રાઓનો એટલો બધો આનંદ અને ઉત્સાહ હોય છે કે લોકો બે વાગ્યાથી તલેટીમાં આવી જતા હોય છે અને એને કંટ્રોલિંગ કરી લગભગ સાડા ત્રણ ચાર વાગે યાત્રા શરૂ કરતા હોય છે. અને ઉપરથી નીચે છેક સુધી કોઈ પણ યાત્રિકને તકલીફ ન પડે એટલે ડૉક્ટર્સની ટીમ લગભગ અલગ અલગ પોઈન્ટ બનાવી, બાર જેટલા પોઈન્ટ અલગ બનાવી અને ડૉક્ટર્સની ટીમ, અને હું માનું ત્યાં સુધી આ વખતે તો હાર્ટ સ્પેશિયાલિસ્ટ, હાર્ટના સ્પેશિયાલિસ્ટ, કાર્ડિયાક ડૉક્ટરો પણની ટીમ સાથે પેઢી તરફથી તૈનાત કરવામાં આવી છે. કોઈ પણ યાત્રિકને તકલીફ ન પડે એની માટે આટલી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
ખૂબ સારી વ્યવસ્થા છે. અને છેલ્લે પાળની જો વ્યવસ્થા કરીએ, જ્યારે યાત્રા પરિપૂર્ણ થઈ છે તો આ વખતે કેટલા ત્યાં પાળ છે અને એમાં પણ બોમ્બેથી લઈને અમદાવાદ, રાજકોટ બધેથી સંઘ જોડાતા હોય છે અને એક સન્માન આપતા હોય છે જેટલા પણ પરિપૂર્ણ કરીને આવે છે. તો કેટલા પાળ છે ને કઈ પ્રકારની વ્યવસ્થા છે?
લગભગ અત્યારે નવ્વાણું પાલ, નવ્વાણું જેટલા પાલ અને ભારતભરમાંથી અલગ અલગ દરેક સેન્ટર લઈ લો, gujarat લઈ લો, મહારાષ્ટ્ર લઈ લો, સૌરાષ્ટ્ર લઈ લો, સાઉથ લઈ લો, કર્ણાટક લઈ લો, બધી જ જગ્યાના અલગ અલગ પાલો, બધા શ્રેષ્ઠીઓ, બધા શ્રી સંઘો જોડાઈ બધાના મનમાં એક જ ભાવ કે એટલે દૂરથી બધા યાત્રિકો આવે છે એની સુંદર ભક્તિ કરવી. અને એની અંદર અલગ અલગ આટલી બધી આઇટમો રાખવામાં આવે છે. દહીં, થેપલા, પૂરીથી લઈ ડ્રાયફ્રૂટ્સ, સુકામેવા, અલગ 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 ઘણી બધી વેરાયટીઝ, ફળ ફ્રૂટના, તરબૂચના, દ્રાક્ષના બધા જ પાલો આ આની અંદર ગોઠવવામાં આવે છે. બસ બધાના મનમાં એક જ ભાવ છે કે દાદાની જે યાત્રા કરે છે, કોઈ પણ હોય, જૈન કે અજૈન, એ બધાની અમારે ભક્તિ કરવી છે.
ખૂબ સારી વાત. છેલ્લે ખાલી આપણે એમને પૂછીએ, કારણ કે ઘણું એમને તૈયારીઓ પણ કરવાની હોય છે, કે વાત અમે કરતા હતા ત્યારે કહ્યું કે ફક્ત ફાગણ સુદ તેરસ જ નહીં, પરંતુ આઠ મહિના દરમિયાન કાર્તકી સુદ પૂનમથી, પર્યુષણ બાદ કાર્તિકી સુદ પૂનમથી લઈને આઠ મહિના દરમિયાન અહીંયા એક આખી ટીમ બનાવવામાં આવે છે. ચારેક હજાર જેટલા સ્વયંસેવકો હોય છે, જે દર ત્રણ ત્રણ દિવસે અમુક ટીમ ફરતી હોય છે અને તેઓ આવી તીર્થ ઉપર જાય અને જેટલા પણ દેરાસર બિરાજમાન છે, જેટલા પણ તીર્થંકર ભગવાન ત્યાં પ્રતિમાજીઓ છે, ત્યાં સેવા, ભક્તિ, પૂજા, આરતી બધી થાય છે. એની થોડી કંઈક માહિતી આપો, શું છે આખી આખી મેનેજમેન્ટ?
જીએસકેટી ગિરિરાજ સેવા કરણ તત્પર આ નામથી શેઠ આણંદજી કલ્યાણજી પેઢીએ ત્રણ દિવસની સેવાનું આયોજન કર્યું, જેનું મહત્વ ઉદ્દેશ નવટુકની અંદર દરેક આ યાત્રાઓ જાય અને નવટુકમાં રહેલા પ્રતિમાજીવ દરેક પ્રતિમાજી આપણા હસ્તે પૂજિત થાય તેની માટે આખી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અને આ ભારતભરમાંથી દરેક યુવાનો આવે, સાઠ જણની એક ટીમ ત્રણ દિવસ માટે આવે, એ ત્રણ દિવસ પૂરા થાય, એનું કાર્ય પૂરું થાય એટલે બીજી ટીમ આવી જાય. આવી રીતે આખી ચેનમાં આઠ મહિના સુધી મહિનાની દસ ટીમ, એવી આઠ મહિનાની એંસી ટીમ અહીંયા કાર્ય માટે આવે છે અને ઉપર ખૂબ સારી રીતે સેવા કરે. ત્રણ દિવસ યાત્રા કરવાની, ઉપર જવાનું, નીચે આવવાનું, નીચે સ્ટે કરવાનો, પાછા બીજે દિવસે ઉપર જવાનું, પાછા નીચે આવવાનું. આ રીતે ત્રણ દિવસ ત્યાં આગળ નવટૂક મોટી ટૂંકમાં બધી જ વ્યવસ્થા પોતાના અંડરમાં <clears throat> રાખી સંભાળી અને જે પણ પૂજારી ભાઈઓ કાર્ય કરી રહ્યા છે એની સાથે સંલગ્ન થઈ અને આ કાર્ય કરે છે. છેલ્લા બાર વર્ષથી આ સેવા શેઠ આણંદજી કલ્યાણજી પેઢી તરફથી <clears throat> નક્કી કરવામાં આવી છે અને ખૂબ સારી રીતે એ ચાલી રહી છે.
શેઠ શ્રી આનંદજી કલ્યાણજી પેઢી તરફથી આપ આપણે સાંભળ્યું કે ખૂબ જ સારી વ્યવસ્થા સમગ્ર વર્ષ દરમિયાન વર્ષોથી ચાલતી આવે છે અને હું આપ સૌ વડીલો જે અહીંયા ઉપસ્થિત છે એનો ખૂબ આભાર માનું અને આપણે સૌ ખૂબ અનુમોદના કરીએ કે ખૂબ જ સારી સેવાકીય અને સૌ ભાવિકોને નિર્વિઘ્ન આખે આખી આ જાત્રા પરિપૂર્ણ થાય એના માટે તેઓ કાર્યરત છે અને સકળ સંઘ, બધા જ સંઘોનો સહયોગ સારો મળી રહ્યો છે. પોલીસ તંત્ર છે, કલેક્ટર, જિલ્લા વહીવટી તંત્ર છે, પ્રશાસન છે, આ સમગ્રનો બહુ જ સારો અહીંયા તમે જોશો તો ખૂબ જ સારી વ્યવસ્થા અહીંયા જોવા મળી રહી છે.
પ્રશાસન પૂરા
લોકો પણ અત્યારે તો બધું આ અત્યારે સાંજ રાતના દસ ને વીસ છે ત્યારે તો બધું અત્યારે ખાલી કરવામાં આવ્યું છે, પરંતુ કાલે સવારે આ જ આખે આખો જે પ્રાંગણ છે તે ભાવિકોથી એકદમ ઉભરતો હશે, ઉભરતો હશે અને જય આદિનાથનો નાદ ગુંજ.
હા એકદમ ફૂલ ભરાઈ જશે, ભરાઈ જશે, ઉભરતો, ખૂબ ઉભરતો હશે. હા, જય જય શ્રી આદિનાથના નારા સાથે અહીંથી શરૂઆત થાય છે અને જે પણ યાત્રિકો આવે છે બસ એક જ ભાવ, જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ કરતા કરતા યાત્રા કરે. અને વિશેષ આ યાત્રા કરતા કરતા ઉપરથી નીચે જઈએ લગભગ ચાર કલાક, પાંચ કલાક, કોઈને છ કલાક, કોઈને આઠ કલાક થાય. ઘણા ભાવિકો, ઘણા યાત્રાળુઓ મોઢામાં અન્નનો દાણો પણ નહીં અને પાણી પણ નથી વાપરતા. અહીંથી ચડે અને નીચે ઉતરે ત્યાં સુધી એક પણ વસ્તુ વાપરતા નથી. બસ દાદાના પ્રત્યે એમની ખૂબ એવી ભાવ અને શ્રદ્ધા છે. એટલે દરેક યાત્રાળુઓને પણ અમે નતમસ્તક નતમસ્તક વંદન કરીએ છીએ અને શેઠ આણંદજી કલ્યાણજી પેઢી તરફથી આ વ્યવસ્થા જે કરી છે એના ટ્રસ્ટીઓને પણ અમે નતમસ્તક વંદન કરીએ છીએ.
સવારે હવે સવા છ વાગ્યા છે અને બસ જાત્રા પરિપૂર્ણ થવા આવે છે. એ પાલ અને આપ જોઈ શકો છો કે ત્યાંથી અમે નીચે ઉતરતા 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 આખો આ ડુંગર નીચે ઉતરી હવે આવી રહ્યા છે.
हर पल भगवन रहे ध्यान तुम्हारे चरणों में, यही विनती है हर पल भगवन रहे ध्यान।
આખરે દાદાની જાત્રા પરિપૂર્ણ થઈ. ખૂબ જ પવિત્ર ફાગણ સુદ તેરસ છ ગાઉની જાત્રા અને એટલી જ કઠોર તપસ્યા કહેવાય. તો આજે એ અમે હવે પરિપૂર્ણ કરી. સાડા છ વાગ્યા લગભગ આખી રાત જાત્રા કરી અને હવે અમે સૌ પાલ તરફ જઈએ છીએ. આપ જોઈ શકો છો. પકડ.